નમસ્કાર પેન્શનર મિત્રો અને સરકારી કર્મચારી મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Mister Vijay Info Education. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના પેન્શનધારક અથવા તો સરકારી કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી થવાના છે. તો મિત્રો, હવે પેન્શનરો તેમના પેન્શનની વાટ જોઈ રહ્યા છે અને કર્મચારીઓ તેમના જે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મોંઘવારી ભથ્થું લાગુ થવાનું છે અને બે હજાર છવ્વીસથી જે નવું આઠમું પગાર પંચ લાગુ થવાનું છે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે આપણે તમામ વાત મિત્રો આ વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરતાં પહેલાં તમને એક નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તમે સબસ્ક્રાઈબ કરશો તો તમને આવી અવનવી માહિતી તરત મળી જશે અને તેની નોટિફિકેશન મળશે મિત્રો. અને મિત્રો, વિડીયો ગમે તો લાઇક પણ કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકાર તેમના પેન્શનરો અને કર્મચારીઓને થોડા થોડા દિવસે ઘણા લાભો આપે છે. બે હજાર પચીસની વાત કરીએ તો તેમાં જાન્યુઆરી અને જુલાઈમાં મોંઘવારી ભથ્થામાં વધારો કરી અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું બે હજાર પચીસમાં કર્યું હતું અને મિત્રો, તેમાં પેન્શનમાં પણ વધારો કરવામાં આવ્યો હતો. અને મિત્રો, હવે બે હજાર છવ્વીસ શરૂ થઈ ગયું છે, તેથી પેન્શનરો અને સરકારી કર્મચારીઓમાં સૌથી મોટો આનંદ જોવા મળી રહ્યો છે, કેમ કે હવે આઠમું પગાર પંચ અને મોંઘવારી ભથ્થું બંને મળવાનું છે, તેથી પેન્શન અને પગારમાં ડબલ વધારો જોવા મળશે. તો મિત્રો, કેવી રીતે પગારમાં વધારો થશે અને પેન્શનમાં વધારો થશે તેની વિગતવાર આપણે જોઈએ. તો મિત્રો, આઠમું પગાર પંચ, જો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર વધીને ત્રણ પોઈન્ટ બેતાલીસ થાય છે તો કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટરને આધારે પગારમાં પણ મોટો વધારો થશે. તો મિત્રો, નીચલા પદથી લઈને ઉચ્ચ પદ સુધીના તમામ કર્મચારીઓમાં ખૂબ જ આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર બાદ તમામ કર્મચારીઓ જે પગાર વધશે તેમના ખિસ્સામાં મોટો ભાર થશે. આનાથી કર્મચારીઓની આવક સુધરશે, પરંતુ બાકી પગાર અને નવા પગાર ધોરણના લાભો પણ મળશે. તો મિત્રો, દેશભરના લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. બધાની નજર ફિટમેન્ટ ફેક્ટરની જાહેરાત પર છે, કેમ કે ફિટમેન્ટ ફેક્ટર વધશે તો પગારમાં મોટો વધારો જોવા મળશે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર સૂચના જારી કરવામાં આવી નથી, પરંતુ નવીનતમ અપડેટથી કર્મચારીઓમાં ખુશીનો માહોલ છે.
અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો બાકી રકમમાંથી બમ્પર કમાણી મેળવી શકશો. તો મિત્રો, જો આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થાય છે તો કર્મચારીઓએ ચિંતા કરવાની જરૂર નથી. નિયમો અનુસાર જેટલો વિલંબ થશે તેટલો જ બાકી રકમ વધારો મળશે. ઉદાહરણ તરીકે, જો તમારા પગારમાં રૂપિયા દસ હજારનો વધારો થવાનો છે અને નવું પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લાગુ થવાનું છે, પરંતુ ચૂકવણી મે બે હજાર સત્યાવીસમાં શરૂ થાય છે, તો તમને છેલ્લા પંદર મહિનાના બાકી રકમ તરીકે રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ મળશે. આનો અર્થ એ છે કે પૈસા સુરક્ષિત છે અને તમારા માટે એકઠા થઈ રહ્યા છે. અને મિત્રો, પગારમાં વધારો કેટલો થશે? તો મિત્રો, નિષ્ણાતો અને કર્મચારીઓના મતે આઠમા પગાર પંચ એટલે કે આઠમા નવીનતમ અપડેટ સમાચાર મુજબ ફિટમેન્ટ ફેક્ટર અંગે મહત્વપૂર્ણ સમાચાર લાવે તેવી શક્યતા છે. એવી ચર્ચા છે કે તેને બે પોઈન્ટ સત્તાવનથી વધારીને ત્રણ અથવા તો ત્રણ પોઈન્ટ બેતાલીસ ગણું કરી શકાય છે, એટલે કે ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો થાય છે. જો આવું થાય તો સૌથી નીચલા લઈને ઉચ્ચ સુધીના તમામ, એટલે કે નીચેથી ઉચ્ચતરના તમામ કર્મચારીઓને ઘરે લઈ જવાના પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ સાતમા પગાર પંચમાં દરેક કર્મચારીઓને લેવલ એકથી લેવલ અઢાર સુધીનો ચોક્કસ પગાર સ્તર આપવામાં આવ્યો છે. દરેક લેવલ માટેનો મૂળ પગાર અલગ અલગ હોય છે. ઉદાહરણ તરીકે, લેવલ ત્રણ માટેનો મૂળ પગાર આશરે રૂપિયા એકવીસ હજાર સાતસો, લેવલ છ માટે રૂપિયા પાંત્રીસ હજાર ચારસો અને લેવલ દસ માટે રૂપિયા છપ્પન હજાર સો છે. આ તમારો વર્તમાન મૂળ પગાર છે, જેનો ઉપયોગ તમારા નવા પગાર અને બાકી રકમની ગણતરી કરવા માટે છે મિત્રો. અને મિત્રો, જો આપણે મેટ્રો શહેરમાં રહેતા લેવલ છ કર્મચારીઓ વિશે વાત કરીએ તો તો નવો મૂળ પગાર લગભગ બાણું હજાર રૂપિયા હોઈ શકે છે. આમાં એચઆરએ ઉમેરવાથી પગારમાં લગભગ બાવીસ હજાર રૂપિયાનો વધારો થાય છે અને પરિવહન ભથ્થું એટલે કે ટીએમાં લગભગ ત્રણ હજાર છસો રૂપિયાનો વધારો થાય છે. આ રીતે કુલ પગાર લગભગ એક લાખ સત્તર હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે. તો મિત્રો, આવી રીતે હાઉસ રેન્ટ એલાઉન્સ એટલે કે ઘર ભાડા ભથ્થામાં અને ટીએ એટલે કે ટ્રાવેલ્સ ભાડા ભથ્થામાં વધારો થતાં પગારમાં સૌથી મોટો વધારો જોવા મળે છે.